દરેક નેતાઓ અત્યારે અલગ અલગ રીતે પ્રચારમાં જોડાઈ ચૂક્યા છે, ત્યારે આણંદમાં ભાજપ ઉમેદવારનું JCBમાં પ્રચાર. મિતેશ પટેલે JCBમાં બેસીને કર્યો ચૂંટણી પ્રચાર. બોરસદના પીપળી ગામમાં મિતેશ પટેલે કર્યો પ્રચાર. પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે નેતાઓ JCBમાં પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે મિતેશ પટેલ જો ઉમેદવાર તરીકે જાહેર થયા બાદ જોરશોરથી પ્રચારમાં લાગી ચૂક્યા છે. બોરસદના પીપળી ગામમાં મિતેશ પટેલે JCBમાં પ્રચાર કર્યો અને આ રીતનો પ્રચાર ઘણું બધું સૂચવી જાય છે. આણંદમાં ભાજપ ઉમેદવારે આ રીતના પ્રચાર શરૂ કરી દીધો. JCBમાં બેસીને મિતેશ પટેલે બોરસદના પીપળી ગામમાં પ્રચાર કર્યો. દરેક જગ્યાએ ઉમેદવારો જાહેર થયા બાદ હવે તેઓ પ્રચાર પ્રસારમાં લાગી ચૂક્યા છે. ઘરે ઘરે જઈને પણ લોકોનો સંપર્ક સાધી રહ્યા છે. ત્યારે આણંદમાં ભાજપના ઉમેદવાર JCBમાં બેસીને પ્રચાર કરતા નજરે પડી રહ્યા છે.